જીવદયા સેવા પરમો ધર્મ. રાધે કૃષ્ણ રાધે ગોવિંદ. સૌ જીવદયા પ્રેમીઓને મણિભાઈ પટેલના જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર. વર્ષના મોટાભાગના દિવસોમાં પક્ષીઓને ચણની જરૂર હોય છે અને એમાંય ખાસ કરીને ઉનાળાની ધમધોકતી કાળઝાળ ગરમીમાં તેમજ ચોમાસાના મુશળધાર વરસાદના દિવસોમાં પોતાનું જીવન અસ્તિત્વ ટકાવવા માટે પક્ષીઓને ચણ માટે ખૂબ સંઘર્ષ કરવો પડે છે. પક્ષીઓને આવા સમયે તેમજ બારે માસ દાણા ખાવા માટે ખૂબ જ નજીકના સમયમાં શ્રી ઉમિયા ભજન મંડળ જેપુર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા અબોલ જીવોની સેવાર્થે પક્ષીઓ માટે સોલિડ ડબલ્યુપીસી સીટ અને એક્રેલિક સીટમાંથી મજબૂત આકર્ષક બર્ડ ફીડરનું નિર્માણ કરવા જઈ રહ્યું છે. તો સૌ જીવદયા પ્રેમીઓ જોડાઓ અમારી આ અમૂલ્ય સેવા સાથે અને આપણા બંગલા કે ઘરની સુરક્ષિત જગ્યાએ બર્ડ ફીડર લગાવી આ પવિત્ર સેવા યજ્ઞના સહભાગી બનો. જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.